આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું મહાવદ સાતમે શ્રીનાથ દ્વારા સહિત ભારતભરમાં ઉજવાતો શ્રીનાથજીના પાટોત્સવ વિશે. અધરમ મધુરમ વદનમ મધુરમ નયનમ મધુરમ હસિતમ મધુરમ હૃદયમ મધુરમ ગમનમ મધુરમ મધુરાધિપતેરખિલમ મધુરમ. પુષ્ટિમાર્ગીય ગ્રંથોના કથન પ્રમાણે ભક્તોને પોતાના આનંદ સ્વરૂપની અનુભૂતિ કરાવવા માટે શ્રી વિષ્ણુ ભગવાન અવતાર સ્વરૂપે પૃથ્વીલોક ઉપર પધારે છે. પુષ્ટિમાર્ગ એટલે ભગવાન પોતાની પુષ્ટિ એટલે કે કૃપા, અનુગ્રહ દ્વારા ભક્તોને પોષે છે, પરિપુષ્ટ કરે છે. આપણે જાણીશું શ્રીનાથજીનું પ્રાગટ્ય અને પાટોત્સવ વિશે. વ્રજ પ્રદેશમાં મથુરાની નજીક જતીપુરા ગામમાં ગોવર્ધન પર્વતની કંદરાઓમાં ભગવાન શ્રીનાથજીના શ્રી અંગોનું ક્રમશઃ પ્રાગટ્ય થયું એવી સાંપ્રદાયિક માન્યતા છે. વ્રજવાસી ગોવાળોની ગાયો ચરવા માટે ગોવર્ધન પર્વત ઉપર જતી. એમાંની એક ગાય દરરોજ પોતાનું દૂધ કોઈક સ્થળે વિસર્જિત કરી દેતી. એ સ્થળની શોધ માટે નીકળેલા ગોવાળિયાઓને ગિરિરાજ ગોવર્ધનની કંદરાઓમાં સર્વપ્રથમ શ્રીનાથજીની પ્રગટેલી ડાબી ઉર્ધ્વભુજાના દર્શન થયા. ગોવાળો તો આનંદથી નાચી ઉઠ્યા. તે પછી વિક્રમ સંવતની 1535ની વૈશાખ વદ એકાદશીએ મુખારવિંદ પ્રગટ્યું અને અંતે શ્રીનાથજીના સંપૂર્ણ દેહ વિગ્રહનું પ્રાગટ્ય થયું. આ સમયગાળામાં મહાપ્રભુ વલ્લભાચાર્યનું તે ભૂમિમાં આગમન થયું. એવી પણ દંતકથા છે કે ભક્ત વલ્લભ ભગવાન શ્રીનાથજી કંદરામાંથી બહાર નીકળીને પોતાના અંશરૂપ ભક્ત વલ્લભને ભેટી પડ્યા. વલ્લભાચાર્યે ગોવર્ધન પર્વત ઉપર શ્રીનાથજીની મૂર્તિ પ્રસ્થાપિત કરીને મંદિરનું નિર્માણ કરાવ્યું. શ્રીનાથજીની સેવા ઉપાસનાની પદ્ધતિઓ વ્રજવાસીઓને શીખવી. વિધર્મીઓના આક્રમણોને કારણે મૂર્તિનું રક્ષણ કરવા તેને ગોવર્ધન પર્વત ઉપરથી ઉદયપુર પાસેના સિંહાડ, જે હાલનું શ્રીનાથ દ્વારા છે, તે ગામે લઈ જઈ ત્યાં તેને પ્રસ્થાપિત કરાઈ. નાથદ્વારામાં ભવ્ય મંદિરનું નિર્માણ થઈ જતાં ભગવાન શ્રીનાથજીની મંદિરમાં પ્રતિષ્ઠા કરાઈ અને ભવ્ય પાટોત્સવ ઉજવાયો. તે પછી તો શ્રીનાથજીની લીલા સ્મૃતિમાં પ્રતિવર્ષ મહાવદ સાતમના દિવસે શ્રીનાથ દ્વારા સહિત ભારતભરમાં શ્રીનાથજીનો પાટોત્સવ ધામધૂમથી ઉજવાય છે. એ દિવસે અબીલ ગુલાલના છાંટણા થાય છે.
ફાગ ખેલાય છે, રસિયા ગવાય છે. પુષ્ટિ માર્ગીય શ્રીનાથ દ્વારા સાથેના તમામ મંદિર હવેલીઓમાં વસંત પંચમીથી ધૂળેટી સુધી ભગવાન શ્રીનાથજીને હોળી રમાડવામાં આવે છે. હવે જોઈશું ગોવર્ધન ધારણની લીલા. શ્રીનાથજીનું પ્રાગટ્ય ગોવર્ધન પર્વત ઉપર થયું અને તે જ પર્વતને ટચલી આંગળીએ ઊંચકીને તે ગોવર્ધનધારી બન્યા અને વ્રજવાસીઓની રક્ષા કરી. આ સંબંધી કથા વિષ્ણુ પુરાણ વગેરેમાં મળે છે. વૃંદાવન ગોકુળમાં નંદરાય અને ગોવાળિયા વરસાદના દેવ ઇન્દ્રિયોનું યજ્ઞ કરતા હતા, પરંતુ ગોપાલક શ્રીકૃષ્ણે ઇન્દ્ર પૂજાનો વિરોધ કરીને સમજાવ્યું કે આપણે તો ગાયોના રક્ષક છીએ, તેથી ઇન્દ્રની પૂજા છોડી દઈને ગાયોને પોષનાર ગોવર્ધન પર્વતની પૂજા કરવી જોઈએ. શ્રી કૃષ્ણના આદેશ પ્રમાણે સૌએ ગોવર્ધન પૂજા કરી પર્વતની તળેટીમાં નૈવેદ્ય અન્નકૂટ ધરાવ્યા. ઇન્દ્ર કોપાયમાન થઈને ગોકુળ ઉપર વર્ષાની ધારા રૂપે તૂટી પડ્યા, પરંતુ ગોવર્ધન પર્વત ઊંચકીને તેની નીચે શ્રી કૃષ્ણે સૌનું રક્ષણ કર્યું. આ ગોવર્ધનધારી એટલે જ શ્રીનાથજી. શ્રીનાથ દ્વારામાં ઉજવાતો અન્નકૂટ મહોત્સવ કઈ રીતે ઉજવાય છે તે જોઈએ. શ્રીનાથ દ્વારા અને ગુજરાતના વૈષ્ણવ મંદિરોમાં ઉજવાતો અન્નકૂટ મહોત્સવ તો પુષ્ટિમાર્ગીય યજ્ઞ ગણાય છે. શ્રી કૃષ્ણે વ્રજવાસીઓ દ્વારા ગોવર્ધન પર્વતને અન્નકૂટનો ભોગ ધરતા પહેલાં ગિરિરાજનું પૂજન કરાવ્યું હતું. તે ભાવનાથી આજે પણ નાથદ્વારા વગેરેમાં અન્નકૂટનો ભોગ ધરતા પહેલાં ગોબરથી બનાવેલ અને વૃક્ષ ડાળખીઓથી આચ્છાદિત ગોવર્ધનનું જળ, દૂધ, તુલસી વગેરેથી પૂજન થાય છે. વૈષ્ણવ ભક્ત દર્શનાર્થીઓને પ્રસાદ ઉપરણા અપાય છે. ગાયનું પૂજન કરી તેની પ્રદક્ષિણા કરાય છે અને પછી અન્નકૂટનો ભોગ ધરાય છે. આ ભોગની વાનગીઓ પડિયા, ફૂલડા, છાબ વગેરેમાં કલાત્મક રીતે સજાવાય છે. આ બધાની વચ્ચે સખડી એટલે કે રાંધેલો ભાત, એનો કોટ એટલે કે ડુંગર જેવો ઢગલો કરવામાં આવે છે. શ્રીનાથ દ્વારામાં 159 મણ ભાતનો કોટ કરાય છે. દર્શન ખુલતા શ્રીનાથજી સૌને ભોગ આરોગતા દર્શન આપે છે. ચાંદીની થાળીમાં દીવડાની આરતી થાય છે. કુલ 9 આરતી થાય છે. ચોથી આરતી પછી ભીલ લોકો અન્નકૂટ લૂંટે છે. છેલ્લી આરતી પછી સૌને ભોગ પ્રસાદનું વિતરણ થાય છે.
શ્રીનાથ દ્વારામાં સાંધ્ય આરતી પછી સોનાના શણગારેલા રથમાં વિરાજમાન થઈને શ્રીનાથજી ગોવર્ધન પર્વતની યાત્રાએ નીકળે છે અને રાત્રે એ ગિરિરાજના શિખર ઉપર ચંદનના પલંગમાં શયન કરે છે. બીજા દિવસે સવારની આરતીના સમયે શ્રીનાથજીના રથ અને બળદની જોડીના દર્શન શ્રીનાથ દ્વારામાં કરાવાય છે. શ્રીનાથજીની સેવા ઉપાસનામાં કીર્તન, ભજન, હવેલી સંગીતનો સમન્વય થયો છે. પરબ્રહ્મનું રસધન શ્યામ સુંદર સ્વરૂપ એટલે વૈષ્ણવ મહાતીર્થ શ્રીનાથ દ્વારામાં વિરાજતા શ્રીનાથજી. તો આવો આપણે પણ આજ શ્રીનાથજીની પૂજા કરી તેમની સેવાનો લાભ લઈએ. આશા રાખું છું કે આ વિડીયોની માહિતી આપ સૌને ગમી હશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. કોમેન્ટ્સ પણ લખજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.